આદિવાસી વિસ્તારની અંદર અત્યારે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે ત્યારે આપણી સાથે કેટલાક આગેવાનો છે, એમની સાથે વાત કરીશું કે આદિવાસી સમાજના લઈને જે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે ત્યારે ખાસ કરીને આપણી સાથે પૂર્વ વન મંત્રી મોતીસિંહ વસાવા છે. તેમને ખાસ વાત કરી છે કે આદિવાસી સમાજની અંદર શિક્ષણને લઈને વાત કરી છે, માતૃભાષામાં જે શિક્ષણ છે સ્થાનિક ભાષામાં હોવું જોઈએ. તમારું શું ખાસ કહેવું છે એ બાબતે?
કારણ કે ઘણીવાર પ્રાથમિક શાળામાં અમે મુલાકાત લેતા હોય તો એવું ધ્યાનમાં આવે છે કે પહેલાં બીજા ધોરણના દીકરાઓને અમે જ્યારે એનું નામ પૂછીએ, ગામનું નામ પૂછીએ તો ખૂબ સંકોચાય અને બોલી નથી શકતા. જ્યારે અમે માતૃભાષામાં એને અમે પૂછીએ કે તારું નામ શું છે તો અને ગામનું નામ શું છે, તો માતૃભાષામાં તે તરત જ જવાબ આપે છે. એટલે આદિવાસી સમાજના બાળકોમાં ભણવા માટેની જિજ્ઞાસા છે, પણ ભાષા પ્રોબ્લેમ મને લાગે છે ઊભો થાય છે. એટલે અમારો આગ્રહ એવો છે, અને આમ બી ઢેબર કમિશને કીધું છે 1955ના અહેવાલમાં કે શરૂઆતના તબક્કામાં આદિવાસી ભાઈઓને, બહેનો, દીકરાઓ દીકરીઓને આદિવાસી ભાષામાં ભણાવવા જોઈએ, જેથી કરીને એમની અંદર ભણવા માટેની જાગૃતતા આવે.
ખાસ કરીને બીજો જે તમે સવાલ એ પણ ઉઠાયો કે જે ડીજેની વાત કરી છે કે અંગ્રેજી કલ્ચર જે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે, તો યુવાનોને શું સંદેશો?
મારે યુવાનોને સંદેશો એ છે કે જે રીતે અંગ્રેજો આપણી ઉપર અંગ્રેજી ભાષા, અંગ્રેજી ધર્મ અને આ બધાનો પ્રભુત્વથી આપણા ઉપર રાજ કરતા હતા, આ ડીજે કલ્ચર અંગ્રેજોની દેણ છે અને એની સાથે રાસાયણિક ખાતર એ પણ અંગ્રેજોની દેણ છે. એટલે મારે યુવાનો અને ખેડૂતોને વિનંતી છે કે આ અંગ્રેજી ગુલામીમાંથી આપણે મુક્ત થઈએ અને ડીજે અને રાસાયણિક ખાતરો જે વાપરીએ છીએ અંગ્રેજી કલ્ચરનું, એનું પણ આપણે વિરોધ કરીએ. આપણે પરંપરાગત આપણી સંસ્કૃતિ એટલે આપણા વાજિંત્રો વગાડવા જોઈએ. પ્રકૃતિને બચાવવા માટે પરંપરાગત આપણા જે બાપ દાદા આપેલું ખાતર છે એનો ઉપયોગ કરીને ખેતી કરીએ, એવું મારા સૌ આજના દિવસે આદિવાસી ભાઈના સમાજને મારે વિનંતી છે.
તો આપણી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા છે, એમને પૂછીશું. સંજયભાઈ, ખાસ કરીને જે યુવાનોને લઈને આદિવાસી સમાજને તમે શું સંદેશો આપ્યો આજના દિવસે?
અમારા આદિવાસી યુવાનો ને ખાસ મારી એક નમ્ર અપીલ છે કે આપણે આદિવાસી સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને બચાવવી જોઈએ, પણ સાથે સાથે એક અંગ્રેજી કલ્ચર, જે અમારા વડીલ મોતી સાહેબે જે વાત કરી એ પ્રમાણે કહું છું કે જે ઇંગ્લિશ કલ્ચર છે એને આપણે છોડીને આપણે આદિવાસી પ્રકૃતિને અને સંસ્કૃતિને બચાવવી જોઈએ, એ જ અમારો આજે સંદેશો છે.
તો તમે જોયું કે આપણી સાથે જે સ્થાનિક આગેવાનો છે, ખાસ કરીને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે ડીજેથી લઈને જે વગાડવામાં આવતું છે એ બાબતે આપણે શંકરભાઈને પૂછ્યું. શંકરભાઈ, શું કહેશો કે જે આ અલગ અલગ જગ્યાએ જે ડીજેનો ઉપયોગ થતો હોય છે ને શું કહેશો એ બાબતે?
પરંપરાગત જે અમારી આદિવાસીની જે સંસ્કૃતિ પ્રમાણે લગ્ન પ્રસંગે અલગ વાજિંત્ર વાગતું હતું, હોળી પ્રસંગે અલગ વાજિંત્ર વાગતું હતું. પણ આજે યુવાનોને એવું લાગે છે કે આ અંગ્રેજી બેન્ડથી અમને મોજશોખ થાય છે, પણ ખરેખર એ ખર્ચાળ છે અને મા બાપને પણ ખર્ચાળ કરે છે. ત્યારે આદિવાસી દિવસે આપણું આદિવાસી જે વાજિંત્રો છે, જે જે તહેવારોના દિવસે અલગ અલગ વાજિંત્રોના માધ્યમથી આપણે એને ઉજવણી કરીએ, ખર્ચો બચાવીએ અને પોતાના મા બાપને પણ એમાંથી મુક્ત કરીએ, એવા મેં યુવાનોને સંદેશ આપવા માંગે અને આ બેન્ડ તો સદંતર બંધ થઈ જાય એવી પણ યુવાનોને વિનંતી કરી.
આપણી સાથે મહિલા આગેવાન પરવિસાબેન છે. પરવિસાબેન, તમે શું કહેશો આ બાબતે ટૂંકમાં જો કહેવું હોય?
સૌપ્રથમ તો સૌને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે સૌ જાણીએ છીએ કે વર્ષોથી આપણે સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે 9મી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. અને 9મી ઓગસ્ટ એટલે કે એવું નહીં કે નાચવું અને કૂદવું એ પ્રમાણેની જ ઉજવણી નથી, પરંતુ આજે સમગ્ર વિશ્વમાં દરેક અનેક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ હોય, સંગઠનો દ્વારા વિશ્વના આદિવાસીઓ પોતાના સમુદાય માટે શું કરવું જોઈએ એના માટેની ચિંતા કરવામાં આવે છે, શું સારું કરવું જોઈએ, આપણો સમાજ કઈ રીતે આગળ આવે એના માટેની ચિંતા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે આપ અમારા સમાજના આ વિસ્તારના યુવાઓને પણ હું વિનંતી કરીશ અને એમનું આહવાન કરું છું કે આપણે આપણા સમાજને જો આગળ લઈ જવું હશે તો આપણે સારું શિક્ષણ મેળવવું પડશે. આપણા મા બાપનું, આપણા સમાજનું નામ રોશન કરવા માટે શિક્ષણ આવશ્યક છે. ત્યારે આપણું જે યુવાની છે એને સારા રસ્તે લઈ જઈએ અને આપણા સમાજ માટે કંઈક કરીએ અને સમાજને સારા રસ્તે લઈ જઈએ એવી શુભેચ્છાઓ પાઠવું છું.
તો તમે જોયું કે આ સ્થાનિક જે આગેવાનો હતા ડેડિયાપાડાના, તેઓનું કહેવું છે કે જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે તેની અંદર જે અંગ્રેજી કલ્ચર છે તેનો ઉપયોગ ના થવો જોઈએ અને આદિવાસી સમાજે જો ખરા અર્થમાં આગળ આવવું હોય તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ મહેનત કરવી જોઈએ અને શિક્ષણ ક્ષેત્રે આગળ આવવું જોઈએ. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.